દોસ્તો નમસ્કાર, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક સ્વાગત કરું છું ખબર છે ડોટ કોમ પર. ઓલ્ડ is ગોલ્ડમાં આજે આપણે વાત કરવાના છીએ સ્વરકિન્નરી લતા મંગેશકર, જેઓ ખુદ એક અજાયબી છે. દેશનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન પામનારા સ્વરકિન્નરી લતા મંગેશકર અઠ્યાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસના રોજ ઇન્દોરમાં તેમનો જન્મ થયો હતો. ઓગણીસો ને બેતાલીસમાં શરૂ થયેલી લતાજીની કારી કરિયર એ ગાયિકા રૂપેની સફર સાત દાયકા સુધી ચાલતી રહી છે. લતાજીએ છત્રીસ પ્રાદેશિક ભાષાઓમાં ગાયું છે. તેમણે એક હજાર જેટલી ફિલ્મોના ગીતો ગાયા છે. તેમને ઓગણીસો ને નેવ્યાસીમાં ભારતીય સિનેમાના સૌથી મોટા સન્માન એવા દાદા સાહેબ ફાળકે એવોર્ડથી પણ નવાજાવાયા છે. તે ઉપરાંત લતાજીને ત્રણ નેશનલ ફિલ્મ એવોર્ડ્સ, બાર બેંગોલ ફિલ્મ જર્નાલિસ્ટ એવોર્ડ્સ, શ્રેષ્ઠ ગાયિકાના ચાર ફિલ્મફેર એવોર્ડ્સ ઉપરાંત અગણિત સન્માન મળ્યા છે. એમ એસ સુબ્બુલક્ષ્મીને બાદ કરતા માત્ર લતાજી જ એવા ગાયિકા છે જેને ભારત સરકારે સર્વોચ્ચ ભારત રત્નનું બિરુદ બે હજાર એકમાં આપ્યું છે. લતાજીનો જન્મ અઠ્યાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસના રોજ ઇન્દોરમાં મરાઠી ભાષી ગોમાંતક મરાઠા પરિવારમાં થયો હતો. તેમના પિતાજી દીનાનાથ મંગેશકર નાટકના શાસ્ત્રીય ગાયક અને અભિનેતા હતા. લતાજીના પહેલા ગુરુ એમના પિતાજી હતા. પાંચ વર્ષની ઉંમરે પિતાજીના મરાઠી સંગીત નાટકોમાં તેઓ મંચ પર અભિનય પણ કરતા અને ગાતા પણ. ઓગણીસો ને બેતાળીસમાં લતાજીની તેર વર્ષની ઉંમરે એમના પિતાજીનું હૃદય રોગના હુમલાથી નિધન થયું અને ત્યારે પિતાજીના મિત્ર માસ્ટર વિનાયકે લતાજીને ફિલ્મોમાં ગાયન અને અભિનય માટે કામ અપાવવા માંડ્યું હતું. ઓગણીસો ને તેતાલીસની મરાઠી ફિલ્મ ગજા ભાવનું હિન્દી ગીત માતા એક સપૂત કી દુનિયા બદલ દે તું લતાજીનું પહેલું હિન્દીમાં ગાયેલું ગીત હતું અને ચાર ભાઈ બહેનોમાં લતા મંગેશકર સૌથી મોટા હતા. ત્યારબાદ આશા ભોસલે, હૃદયનાથ મંગેશકર, ઉષા મંગેશકર અને મીના મંગેશકર. ફિલ્મકાર શશધર મુખર્જીએ લતાજીના અવાજને ખૂબ પાતળો છે એમ માનીને જાકારો આપ્યો હતો. જ્યારે ખેમચંદ પ્રકાશે ઓગણીસો ને ઓગણપચાસની ફિલ્મ મહલમાં એમની પાસે ગવડાવ્યું અને આ સંગીતકારે બનાવેલી ગીતની રચના આએગા આએગા આને વાલાને અત્યંત સફળતા મળી અને લતા દીદીને મળી ગઈ સફળતાની કેડી.
ઓગણીસો ને પચાસના દાયકામાં લતાજીએ ત્યારના દિગ્ગજ સંગીતકારોના સ્વરોમાં ગાયું, જેમાં અનિલ બિશ્વાસ, શંકર જયકિશન, નૌશાદ, એસ ડી બર્મન, હુસ્નલાલ ભગતરામ, સી રામચંદ્ર, હેમંત કુમાર, સલીલ ચૌધરી, ખૈયામ, રવિ, રોશન, કલ્યાણજી આનંદજી, વસંત દેસાઈ કે પછી મદન મોહનનો સમાવેશ થાય છે. લતાજીને તેમનો પહેલો ફિલ્મફેર એવોર્ડ સલીલદાના સંગીતમાં મધુમતીના ગીત આજારે પરદેશીને માટે મળ્યો હતો. ઓગણીસો ને સાહીઠના દાયકાની શરૂઆતમાં જ લતાજીની અજરા અમર રચના મોગલ આઝમની જબ પ્યાર કિયા તો ડરના ક્યાથી આવી અને ખૂબ સફળ થઈ. આ ફિલ્મ, તેનો નૌશાદ સાહેબનું સંગીત અને લતાજીનો કંઠ એક અમર કોમ્બિનેશન બની ગયું. સત્યાવીસમી જાન્યુઆરી ઓગણીસો ને ત્રેસઠની સાંજ પણ યાદગાર રહી. ભારત પર ચીને કરેલા આક્રમણની પાર્શ્વ ભૂમિકામાં વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની હાજરીમાં મુંબઈના ચોપાટીના મેદાન પર લતાજીએ કવિ પ્રદીપના બોલમાં સી રામચંદ્રની ધૂન પર ગાયું એ મેરે વતન કે લોગો. આજે પણ એ સૌથી વધારે અસરકારક દેશભક્તિનું ગીત બની રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તે ફરીવાર ગવડાવ્યું. લતાજી અને મદન મોહનનું કોમ્બિનેશન યાદગાર ગઝલો આવ્યું અને સદાબહાર શંકર જયકિશને લતાજીને માટે પોતાની શ્રેષ્ઠ ધૂનો અનામત રાખી હતી. શંકર જયકિશનના સંગીતમાં કોઈ એક કલાકારે ગાયેલા સૌથી વધારે ગીતો પણ લતાજીએ ગાયા છે. વર્ષો વર્ષ એ ખુજાનો ખુલતો જ રહ્યો. ચારસો ને ત્રેપન ગીતો ગાઈને લતાજી શંકર જયકિશનની અમર રચનાઓમાં શિરમોર છે. લતાજીના કંઠનો સૌથી વધુ ઉપયોગ કયા સંગીતકારે કર્યો હશે? આ રહ્યા આંકડા. લક્ષ્મીકાંત પ્યારેલાલે સાતસો ને બાર ગીત ગવડાવ્યા, શંકર જયકિશને ચારસો ને ત્રેપન, રાહુલદેવ બર્મને ત્રણસો ને સત્યાવીસ, સી રામચંદ્રએ બસો ને અઠ્ઠાણું અને કલ્યાણજી આનંદજીએ બસો ને સત્તાણું ગીતો લતા દીદી પાસે ગવડાવ્યા. ચિત્રગુપ્તે બસો ને ચાલીસ ગીત અને મદન મોહને ખૂબ ઓછા પણ અત્યંત ગુણવત્તા સભર ગીતો ગવડાવ્યા. તે સંખ્યા હતી બસો ને દસની. લતાજી અને મોહમ્મદ રફીએ દેશમાં સૌથી વધારે યુગલ ગીતો ગાયા છે. તે ઉપરાંત મુકેશજી, કિશોર કુમારની સાથે પણ તેમણે યાદગાર યુગલ ગીતો ગાયા છે. ગાયન ક્ષેત્રે સાત દાયકા સુધી ગાતા રહેવાનો લતાજીનો વિક્રમ છે. તેમણે તેર વર્ષની ઉંમરથી ફિલ્મી ગાયન શરૂ કર્યું હતું અને ગાયકીના સાત દાયકા સુધી તેઓ ગાતા રહ્યા અને નવી પેઢીના સંગીતકારો આનંદ મિલિંદ, નદીમ શ્રવણ, જતીન લલિત, દિલીપ સેન, સમીર સેન, ઉત્તમ સિંહ, અનુ મલિક, આદેશ શ્રીવાસ્તવ કે પછી એ આર રહેમાનની ધૂનો પર પણ લતા દીદી ગાતા રહ્યા. તેમણે જગજીત સિંહની સાથે ગાયેલું સજદા આલ્બમ દેશમાં સૌથી વધારે વેચાયેલું ગેરફિલ્મી આલ્બમ છે.
નવી પેઢીના બાલા સુબ્રમણ્યમ, ઉદિત નારાયણ, હરિહરન, કુમાર સાનુ, સુરેશ વાડકર, મોહમ્મદ અઝીઝ, અભિજીત, રૂપકુમાર રાઠોડ, વિનોદ રાઠોડ, ગુરદાસ માન કે પછી સોનુ નિગમની સાથે પણ લતાજીએ ખૂબ બધું ગાયું છે. મધુબાલાથી માંડીને માધુરી દીક્ષિત અને ઐશ્વર્યા રાય સુધીની અભિનેત્રીઓની પેઢીને લતાજીનો અવાજનો લાભ મળ્યો છે. દેશ વિદેશમાં લતાજીની અપ્રતિમ લોકપ્રિયતા તેમને જગતના મહાન ગાયિકા રૂપે માન અપાવે છે. જન્મદિવસે આપણે લતા દીદીને માનપૂર્વક વંદન કરીએ. લતાજીના ગીતો કેટલા યાદ કરીએ? દરેકને અગર ટોપ ટેનની યાદી બનાવવામાં આવે તો શક્ય છે કે દરેક ભાવકને આ યાદી જુદી જુદી હોઈ શકે. મારી યાદી આ રહી. મહલમાં દીદીએ ગાયું હતું, આએગા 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 આને વાલા. મુગલ આઝમની આ રચના કદી જૂની થતી નથી. જબ પ્યાર કિયા તો ડરના ક્યા. પાકીઝામાં આપ ગાતા હતા, ચલતે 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 યું હી કોઈ મિલ ગયા થા. ગાઈડમાં અદ્ભુત રચનાઓ હતી અને બે શાસ્ત્રીય ગીતો ઉપરાંત દીદી ગાતા હતા, કાંટો સે ખીંચ કે યે આંચલ, તોડ કે બંધન બાંધે પાયલ. દિલ એક મંદિરમાં તેઓ ગાતા હતા, રૂક જા રાત ઠહેર જા રે ચંદા, બીતે ન મિલન કી ભેલા. દિલ અપના ઓર પ્રીત પરાઈનું આ ગીત ભારતમાં ક્યારેય જૂનું થતું નથી. અજીબ દાસતા હૈ યે, કહાં શુરુ કહાં ખતમ. તો લક્ષ્મીકાંત પ્યારેલાલના સંગીતમાં બનેલી અદ્ભુત શાસ્ત્રીય રચના હતી સત્યમ શિવમ સુંદરમ. વહ કોનથીમાં દીદી ગાતા હતા, લગ જા ગલે કે ફિર યે. મધુમતીમાં સલીલ ચૌધરીએ ગવડાવ્યું હતું, આજા રે પરદેસી મેં તો કબ સે ખડી ઇસ પાર. તો રાહુલ દેવ બર્મનની યાદગાર રચના અનામિકામાં આવી હતી, આંધીમાં આવી હતી, કેટલીય ફિલ્મોમાં આવી. બાહો મેં ચલે આ. આ લતા દીદી પોતે જ એક અજીબ દાસ્તાન છે. સિત્તેર વર્ષ પહેલા वो शुरू हुई थी और अभी भी वो जारी है. આવા લતા દીદીને આપણે વંદન કરીએ. ખબર છે ડોટ કોમ પરથી હું આપનો મિત્ર Naresh Kapadia દોસ્તો રજા લઉં છું. ઓલ્ડ is ગોલ્ડમાં કોઈક બીજા સરસ મજાના કલાકારની વાત લઈને આપણે ફરીથી ભેગા થઈશું. ત્યાં સુધી નમસ્કાર.